ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ અમે લોકો ચાલુ કરી રહ્યા છે સઢા ગામથી. જો ભાઈ, આવી રહ્યો સઢા ગામનો ચોક અને અમારા હાર્દિકભાઈ પણ જોડી આવી ગયા છે. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય માતાજી. શું પી રહ્યા છો?
વિક્રમભાઈ મને ગિફ્ટ આપી છે, દાવત ઓરેન્જ.
જુઓ ભાઈ મિત્રો, સવારના પોરનો બ્લોગ સીધો સ્ટાર્ટ થઈ જાય છે ઓરેન્જ દાવતથી. લ્યો, પીઓ.
Sponsor by
sponsor વિક્રમભાઈ કરે છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અને સઢા ગામના એકદમ ઓરિજિનલ દાદીમાં, બરાબર છે? કેમ છો દાદીમાં, મજામાં? શાંતિ છે કે? હા. અલે તાન આ બધા જુઓ, નાના બધા બાળકો. હે દાદીમાં, શું થઈ ગયો?
શાંતિ.
જલસા છે કે?
જલસા હોય અત્યારે તો.
તબિયત પાણી? એ તો ગરમી તો રવાની તાન. આવડો મોટો તો એ ધંધો લઈને બે છો, સારું જ કહેવાય કે તાન પછી. તો લેહડો તાન, બધું આપણે સામાન લઈને આવ્યા છીએ. સામાન ફટાફટ પહોંચાડી દઈએ આપણા ફાઇનલી લોકેશન પર. આ સઢાનો વલ્લો જોવા મળે ભાઈ, અને વલ્લાના નીચે હાર્દિકભાઈ ઉભા રહ્યા છે. બાકી આવા તો ગામડામાં વલ્લા હોય ને, તો એના નીચે બેહવાની બહુ મજા આવી જતી હોય છે. બાકી સઢા ગામમાં તો ઓટલો પણ મસ્ત બનાવેલો છે. અને આ બધા સઢા ગામના મોટા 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 મહાન વ્યક્તિઓ, મહાનુભાવ છે આ બધા. અરે, કેમ છે મહાનુભાવ?
બસ જલસા પાણી.
શાંતિ છે કે?
બસ મજા.
પેલા તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજે અમે એક જોરદાર વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, કોમેડી વિડીયો, બરાબર છે? એમાં અમનો રોલ આપ્યો છે કોયાભાઈનો અને હાર્દિકભાઈ છે હાકુજી. ઓ હકાભાઈ.
હા ભાગા.
એટલે હકાભાઈ.
ભાગા ભાગા.
હા. મિત્રો, ફાઇનલી તૈયાર થઈ ગયા છે. 80 વર્ષનો હું ડોહો બની ગયો છું. જો હું તમને મારું લુક બતાવું મિત્રો. એ યા, વાહ ભાઈ વાહ, એકદમ ઓરિજિનલ દાદા લાગે છે. ભાવાજી દાદા આ બાજુ તૈયાર થાય છે. નથી આવતો શું લે? એટલે વિક્રમ શું બનાવશું તારી?
બૈરી ડોહી.
ડોહી.
ડોહી બૈરી.
હા, ડોસીમાં. એ વિકી દાદી, એ વિક્રમ બી આવી, બરોબર? એ વાહ, ફરી એક
હેડો હેડો તો આધાર કાર્ડ નીકળે હે લે.
આધાર કાર્ડ, આધાર કાર્ડ.
ખતરનાક શૂટિંગ નું કામકાજ પતાઈ દીધું છે ભાઈ. અને જો બધા માહોલમાં આવી બધા ડોહાઓ. હા હા, ડોહા. અરે ડોહા, જેમ સવારતા નહીં લે. એ કોઈ હા, અરે વિકો ડોહો તો લે, વિકો ડોહો લે.
મારવા દે કેટલી ના જશે.
તાર હેડ હું કેટ લઈને?
આધાર કાર્ડ નહીં, બધા મને બનાવીને નહીં જશે.
એ ધ્રોકેડ અય આયો. અલે તો તીને કરી જાય લે, દત્તી ને કરી ગઈ લે, દત્તી ને કરી ગઈ, દત્તી. મિત્રો, ફાઇનલી રીલોનું પણ શૂટિંગ બધું કામકાજ પતી ગયું છે અને સરપંચની પણ એક રીલ ઉતારી છે. એ મોમન બનાવ્યું છે સરપંચ અને આ બધા મારા સભ્યો છે.
રામ રામ સતે સરપંચ સાહેબ નું.
અલ્યા, હું રોમ નામ સત્ય હે.
રામ રામ સતે.
આ તો મને મારો જન્મ તો થવા દે સરપંચ માર્કેટમાં હે ડાયરેક્ટ.
તો ગોબઈ જવું હા ભાજી.
સમ?
પેન બદલવા.
હા હા, કોનું પેન છે ત્યાં?
માં પાન નહીં થતો તે માં નવો પેન લાવો હો.
ઓહો, જબરજસ્ત બદલી કરશે હે.
હા.
હા.
એ ભાઈ, હું કીધું મુકારે આવે બદલવા.
હું.
એવું હે ને?
હાવ.
તે ઉપાડ્યો ફોન?
હાર્દિકભાઈ ના ને રસી ખવડાવી કરીને જઈને પેન્ટ બદલી નાખીએ.
હાર્દિકભાઈ ને લસ્સી ખવડાવવાની, પેન્ટ બદલાવાની. ખરું અલે હું કા કૂદું લે દેડકા જેમ. જય માતાજી મિત્રો, હું આજે આવ્યો છું બાવસર ગામે. મને વાત જાણવા મળી છે કે શંકરભાઈ નારાયણભાઈને છેલ્લા 3 મહિનાથી કેન્સરની બીમારી હોવાથી બહુ જ પીડાય છે અને એમને ટૂંક જ સમયમાં ઓપરેશન પણ કરાવવાનું કીધું છે, પણ એમની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી છે અને ઘરમાં કોઈ કમાવાવાળું નથી. બરાબર છે મિત્રો, આ શંકરભાઈ છે અને આ એમના વાઈફ છે. ખાલી ઘરમાં બે જ જણા છે અને કમાવાવાળું કોઈ નથી અને આમને છેલ્લા 3 મહિનાથી કેન્સરની બીમારીથી પીડાય છે. બરાબર.
આ કોઈ કમાવાળો નહીં, હું એકલી કમાવાળી છું. આ ઘરનું પૂરું કરવાનું કે મારે પૂરું કરવાનું, થોડી મદદ કરજો.
તો મિત્રો, બધાને એક નાની રિક્વેસ્ટ છે કે તમે બધા નીચે આપેલા ક્યુઆર કોડ ઉપર ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરો કે જેથી કરીને ટૂંક જ સમયમાં શંકરભાઈ નારાયણભાઈનું ઓપરેશન થઈ જાય અને પહેલા જેમ જીવન જીવતા હતા ને એ મસ્ત મજાનું જીવન જીવતા થઈ જાય. મિત્રો, અમારા મામા આવ્યા છે, 24 કલાક ચશ્મા પહેલા રાખે છે કાળા કલરના.
ચશ્મા તો પહેલા જ રાખવા પડે, વેલ્ડિંગ મારી હતું.
અરે વેલ્ડિંગનું કામ કરો છે એમ?
તાણ.
મને લાગ્યું આ તો એવો શોખ હે હોવાનો કે ચશ્મા પહેરીને ફરું.
અરે જુઓ તમે, દરવાજો કેવો બનાવ્યો છે, ફર્સ્ટ ક્લાસ.
ખરેખર?
હા હા, જોઈ લ્યો.
બતાવો તો જોઈએ કે. લેહેડો.
લેડો તાણ.
અમારા મામાએ જોરદાર મહેનત કરી છે, લગભગ 4 થી 5 દિવસ લગાતાર કોમ કરીને જોરદાર દરવાજો બનાવ્યો છે. તમને બતાવીએ, જુઓ, એક નંબર કોમ કર્યું છે મામા હો તે.
એ કલર બલર લાગશે તાણે કમ્પ્લીટ લાગશે.
વાહ, એવું છે એમ?
હા.
દરવાજો તો ખાસ લોબો છે ને, કેટલા ફૂટ બનાવ્યો?
12, 12.5 ફૂટનો છે દરવાજો.
12.5 ફૂટ એમ?
હા.
અને પેલા તેજપાલ શું છે કારીગર?
એ ઘેર જતા રહ્યા છે.
એવું એમ?
હમણાં નવા નવી પૈણ્યા છે ને.
હા, ખરું ખરું, કરવી પડે કરવી પડે.
મુલાકાત ના કરવી પડે.
બીજું શું કહેવા મામા, કહો તમે કારોડિયા નાગ વાળું થોડુંક ડાયલોગ મારી દેજો. ડાયલોગ મારી દે, કદીક મજા આવી જાય.
ડાયલોગ મારું એમ?
હા હા, મોજ આવી જાય.
હા હા, કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા છું ભાઈ.
હા,
પાવર સ્ટેટમાં દરવાજો બનાવું.
વાહ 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 વાહ, ખતરનાક ખતરનાક હો. લેડો જમ્બો ખાવા આવું હોય તો.
જોમ્બો તો ખાવા આવો જ, પણ આમ ગાય દોવાનો વખત થયો ને.
હા, તે દોઈ નાખો. લેડો આવજો તાન. ગાઈઝ, હું અને મારો ભત્રીજો બે જમ્બો ખાવા માટે જઈએ છીએ. સોદાવાના ડેના આપણે એવું ચશ્મા છે ને પહેર્યા છે લે તું એ?
ઝોમ્બો ખાવા. અલે કોક થયું છે.
શું થયું છે તે?
અમને નહીં ખબર.
તને નથી ખબર?
ના.
કોક પર શેમ પહેર્યા છે એમ તો કે?
મને ખબર લે.
અમારા ડેનિશભાઈ ભત્રીજાને છે ને ઓખમાં ડુમસીથી છે, એના કારણે ચશ્મા પહેર્યા છે. બરોબર મિત્રો, એક ડોહાવાળી થોડી એક્ટિંગ કરીએ, બરાબર છે? હે ડોહા, એ ડોહા, શું કરે હેલા?
હું ડોહા, હું તો જમવા ખાવા નીકળ્યો હું રે ડોહા.
હા, ઝોમ્બે મારા જીવત છે કારો મે.
એ ડોહા ડોહા, પાસવાય પાસવાય.
હે અરે હું થયું મારી ડોહી?
જુઓ તો ખરા, જમવા પાક્યો રે નહીં પાક્યો?
હે ઝોમ્બો તો લીલો હી.
અરે રો ઉંડાઈ કાકા નહીં કન જવું પડે.
વાત હાચી હે.
લેડો તાન જમ્બો ખાવા આવ્યા હતા, પણ એ તો બધો લીલો જમ્બો છે, કાચો છે. વિક્રમભાઈ જમ્બો જમ્બો કરીને મને ફોન કર્યો કે બા હજી તમે ફટાફટ આવો, આપણે હું તમને જોરદાર કાળો કાળો જમ્બો ખવડાવું છું મારા જેવો. પણ જો એક જ જમ્બો મને આલ્યું. એ કા શું કહેવાનું કે બધું જમ્બો, પણ એ તો જમ્બો જ નહીં ને યાર.
એક જ જમ્બો મળી મને. હજી કાસવાથી જમવો.
હું યાર તમે આમાં જમ્બો રહ્યો એટલે કાકરી ખાવા માટે આયા. વિક્રમભાઈ ખવડાવશે મને કમર કાકરી. જુઓ હોદ વાજ્યા છે પણ કશું એ મળતું નથી. વિક્રમભાઈ મળે છે કોઈ? મળ્યું? અરે વાહ, જીવનમાં પહેલી વખત આપણે કાકરી ખાવાના છે. પહેલી વખત કાકરી ખાવાનો આનંદ જ કંઈક અલગ હશે. મને ખબર નહીં કે કેવી ભાવ હશે. ડેનિસ તું ખાય?
ના.
ડેનિસ એ નહીં ખાય. ચલો ફાઇનલી વિક્રમભાઈ આવી ગયા છે કાકરી ખવડાવવા માટે. મને ખવડાવ.
રેવા વાજી સફળાઈ.
અલે હું યાર. ગાઈઝ વિડીયો કેવો લાગ્યો? અને કાલે મારો બર્થડે છે ભાઈ, 11/6 એટલે આપણો બર્થડે, તો તમે બધા વિશ કરજો મારા ભાઈ, બરાબર? હેપી બર્થડે કોમેન્ટ કરજો કાલે, મને થોડું સારું લાગે. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.